ડભોઇ દયારામ હાઇસ્કૂલ ખાતે શૈલેષભાઈ પરમાર તેમજ અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચી સો ટકા મતદાન કરવા મતદારોને જાગૃત કર્યા હતા. ડભોઈ નગરપાલિકા વિસ્તારની દયારામ હાઈસ્કૂલના બાળકોએ હ્યુમન ચેન બનાવી લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ ચૂંટણી અધિકારીની સૂચના અનુસાર મામલતદાર કચેરી દ્વારા મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોટનો સ્પેલિંગ રચી મતદાન કરવાનો આપ્યો સંદેશ. મતદાન મથક સુધી પહોંચી મતદાતાઓ મતદાન કરે તે જાગૃતિ હેતુ દયારામ હાઈસ્કૂલ ખાતે શાળાના બાળકો દ્વારા માનવ સાંકળ રચવામાં આવી હતી. મતદાનના પ્રચાર પ્રસાર હેતુ ડભોઈની દયારામ શાળાના પાંચસો જેટલા બાળકોએ માનવ સાંકળ રચી. વડોદરા શહેર જિલ્લાની ચૌદ શાળાના દસ હજાર બાળકોએ આજે માનવ સાંકળ રચી મતદાન જાગૃતિ સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે શાળાના પ્રમુખ દીપકભાઈ ગોપાલભાઈ ભોઈ વાલા અને અનિલભાઈ શ્રી ચાવડા, યોગેશભાઈ આર પટેલ તેમજ મામલતદાર કચેરીના શૈલેષભાઈ પરમાર વગેરે હાજર રહ્યા હતા.
ડભોઈ એકસો ચાલીસ વિધાનસભા લોક જાગૃતિ અભિયાન અને લોકસભા બે હજાર ચોવીસ સામાન્ય સાત પાંચ બે હજાર ચોવીસના રોજ જ્યારે મતદાન કરવાનું છે, ત્યારે તમામ નાગરિકોને જાગૃતિના અભિયાન રૂપે આજે એક સાંકળ બનાવી વિદ્યાર્થીઓ દ્વારા ગામે ગામ મેસેજ પહોંચાડવાનો છે કે મતદાર એ આપણો અધિકાર છે અને અધિકારનો પૂરેપૂરો ઉપયોગ કરી ફરજિયાત મતદાન કરીએ, સાથે બીજાને લઈ જઈને પણ સમાજની અંદર કહી અને બધાને મતદાન કરવા મતદાન મથકે તેડી જઈએ. માત્ર દસ મિનિટનો ભોગ આપવાનો છે આપણે, પણ સામાન્ય ચૂંટણીમાં ફરજિયાત મતદાન કરવું એ આપણો હક છે, આપણે મતદાન કરવું જોઈએ. એવું આજે ડભોઈ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી અમેદ દયારામ સ્કૂલમાં આશરે પાંચસો વિદ્યાર્થીઓ દ્વારા મેસેજ ગામડે ગામડે પહોંચાડવામાં અને ડભોઈ નગરપાલિકામાં પહોંચાડવા માટે દરેકને સૂચન કરવામાં આવ્યું છે કે દરેક વિદ્યાર્થી પોતાના ઘર, ગામડે, આજુબાજુ દરેક જગ્યાએ મતદાન જાગૃતિનું અભિયાન અને દરેક જણ ફરજિયાત મતદાન કરવા જાય એવી દરેક જગ્યાએ જાહેરાત કરવામાં આવી છે.